જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? મારે આજે સવારે લોટ વધ્યો હતો રોટલીનો, રોટલી બનાવતા તો આપણે એકદમ સરસ અને લોટ આપણે વેસ્ટ ન જાય તે રીતના આપણે મસ્ત મીઠી રોટલી બનાવીશું. આપણે પેલા મસળી લેશું. જો તમારે પડ્યો હોય ને ઢીલો થઈ ગયો હોય તો તમે થોડો લોટ નાખીને કડક કરી શકો છો, પણ મારે સરસ કડક છે એટલે આપણે આ રીતના નાની નાની રોટલી બનાવી લેશું. પહેલાં આ સાઈડમાં મૂકી દેશું અને આપણે આ રોટલી પહેલાં એકદમ સરસ આપણે ડૂ વાળી લેવાનું છે. ત્યારબાદ આપણે લોટવાળું કરી લેવાનું છે આ રીતના. અને આપણે એકદમ સરસ રોટલી, આપણે રનિંગ રોટલી આપણે ઘરમાં બનાવતા હોય તે રીતના બનાવી લેવાની છે. બહુ જાડીએ નહીં, બહુ પતલી નહીં, તેવી બનાવવાની છે. તમે આ એકવાર રોટલી બનાવશો તો નાના બાળકોને પણ ખાવાની મજા પડી જશે. આ તમે લંચ બોક્સમાં પણ ભરી દઈ શકો છો, એટલી મસ્ત આ રોટલી બને છે. આ રોટલીને આપણે હવે સાઈડમાં ડીશમાં મૂકી દેશું. એ રીતના આપણે બીજી રોટલી પણ બનાવી લેશું. આપણે આમાં નિમક કે કોઈ નાખવાનું નથી, આમ આપણે આ રોટલી બનાવી લેવાની છે. આ રીતના સરસ બનાવી લેશું. આપણે બે એક સરખી બનાવવાની છે. આપણે સરખી થઈ ગઈ છે. હવે આપણે આ એક રોટલીમાં ઘી લગાવી લેશું. આપણે દેશી ઘી લગાવવાનું છે. આપણે નાના બાળકો માટે પણ હેલ્થી અને મોટા માટે પણ હેલ્થી. આપણે તેલ જરા પણ આવતું નથી અને આ નાસ્તો પણ કરવાની મજા આવે. આપણે કોઈ ફરવા ગયા હોય આપણે એક દિવસના ટૂરમાં, તો આપણે આ રીતના બનાવીને લઈ ગયા હોય તો એકદમ મસ્ત આપણે આ રોટલી બને છે. હવે તેમાં આપણે સાકર દળેલી, મારે આછી આછી જાડી આપણે ખાંડ હોય તેવી રહેવા દીધી છે. આપણે આ રીતના ખાંડ હોય તે રીતના રહેવા દેશું એટલે સરસ થશે. અને જો તમારી પાસે સાકર ન હોય તો તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. ખાંડ પણ આપણે મસ્ત લાગે, પણ આપણે હેલ્થી બનાવવું છે એટલા માટે હું ખાંડ નાખું છું, સાકર નાખું છું. હવે સાઈડમાંથી આ રીતના થોડી થોડી અંદરના ભાગમાં કરી દેશું ને જે આપણે બીજી રોટલી બનાવેલી છે તે ઉપર મૂકી દેશું અને હાથ વડે પ્રેશર કરી દેવાની છે. ત્યારબાદ આપણે કાંટા ચમચી વડે આ રીતના ડિઝાઇન પાડી લેશું. તમારે જો ઘરમાં નાના બાળકો રોટલી ન ખાતા હોય ને આ રીતના ડિઝાઇન પાડીને દેશો તો નાના બાળકોને પણ મજા પડી જશે ખાવાની, ડિઝાઇન જોઈને જ તે ખાશે. એટલે આ રીતના આપણે ડિઝાઇન પાડી લેશું.
મસ્ત થઈ ગઈ છે રોટલી. હવે આપણે પેન ગરમ મૂકી દેશું. આપણે નોનસ્ટિક પેન ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે ઘી નાખવાનું છે. હવે આપણે જે રોટલી છે તે મૂકી દેશું આ રીતના સરસ, અને આપણે ધીમે ગેસે એકદમ ચડવા દેવાની છે. આપણે ઉપર પણ ઘી નાખી દેશું. જો તમારે ઘી ન ખાતા હો તો તમે ઘી પણ સ્કીપ કરી શકો છો. તો આપણે એમનેમ ચોળવી લેવાની છે તો પણ મસ્ત થશે, પણ અંદરના ભાગમાં આપણે થોડું ઘી નાખવાનું છે તો જ આપણે ટેસ્ટ આવશે આ રોટલીનો. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. એકદમ મસ્ત આપણે ચડી ગઈ છે અને ફૂલી પણ આપણે એકદમ મસ્ત ગઈ છે. હવે આને બહાર કાઢી લેશું. આપણે મસ્ત રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને પીઝા કટિંગની જેમ આપણે કટિંગ કરી લેશું કે નાના બાળકોને ખાવાની પણ મજા આવે આ રીતના કટિંગ હશે તો. આપણે મસ્ત કટિંગ થઈ ગઈ છે અને આપણે બે પડ પણ જુદા પડી ગયા છે, એકદમ સરસ. તમને એકવાર ખાશો તો તમને વારે વખતે ખાવાનું મન થઈ જશે, તેટલા મસ્ત આપણે જુદા પડ પડી ગયા છે, એકદમ સરસ. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.